વરસાદને વધુ એક અપડેટ સામે આવી રહી છે. Vadodaraના વાઘોડિયા રોડ પર ભ્રષ્ટાચારનો ભૂવો. અઢાર મીટર રોડ પર ડ્રેનેજ લાઇન બેસી જતા આ ભૂવો પડ્યો. રોડ પર કાર ભૂવામાં ગરકાવ થઈ જાય એટલો મોટો આ ખાડો છે. કોર્પોરેશને ભૂવો પડતા બેરિકેટિંગ લગાવી એક તરફનો રોડ બંધ પણ કર્યો છે. ડ્રેનેજના પાણી ઉલેચવા માટે પંપ પણ મૂકવામાં આવ્યો છે. ત્રણથી ચાર દિવસ બાદ આ ભૂવાનું સમારકામ કરવામાં આવશે.
આ વાઘોડિયા રોડ કહેવાય સાહેબ આને, અને અહીંયા એટલો ટ્રાફિક હોય છે સાહેબ, તમે જોઈ શકો અત્યારે ડાયવર્ટ કર્યું છે તો ત્યાં કેટલો ટ્રાફિક જાય છે. હવે આવી કન્ડિશનમાં સાહેબ રાતના અચાનક જો આવું કંઈક થયું હોય અને કોઈ આખી ગાડી, હું આખી કાર અંદર ગળી જાય એટલે મોટો છે, તમે જોઈ શકો છો. એકાદું નાનું છોકરું પડી ગયું હોય તેને કાઢવો એ મુશ્કેલ, એટલું આ ઊંડું છે. એટલે આ કોઈક મરી જાય બધી. આ મારા ખ્યાલથી તો આ જોતા એમ લાગે છે જાણે ઓલે બૈરાઓ પાવડર લિપસ્ટિક કરે કે નહીં એવી રીતે ફક્ત એક પાવડર લિપસ્ટિક કરે જેવું છે. બાકી નીચે તમે જોઈ શકો છો, નહીં તો આ રીતે ના પડે સાહેબ. તમને લાગે છે?
અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે
હા, પણ સી હવે એ મારે ના કહેવાય સાહેબ, હું તો એક નાગરિક છું, મારે એટલું જ કહેવાય કે આ જે થયું છે એ બહુ ખોટું થયું છે અને ભવિષ્યમાં જો આમાં કોઈ મરી જાય એ પછી જો કાર્યવાહી થતી હોય એની કરતાં અત્યારે જો સમજીને આની કાર્યવાહી થાય તો બહુ સારી વાત છે.
ચોમાસાની શરૂઆત થતાં જ વડોદરા શહેરમાં ભૂવા પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર વધુ એક આ ભ્રષ્ટાચારનો ભૂવો છે તે પડ્યો છે. વૈકુંઠ સોસાયટી તરફ જતો આખો આજે અઢાર મીટરનો રોડ છે અને ત્યાં થોડા સમય અગાઉ જે ડ્રેનેજની લાઇન છે તે નાખવામાં આવી હતી અને આ જે લાઇન છે તે બેસી જતા હાલ આખો આ ભૂવો છે તે પડ્યો છે. અંદાજે દસ ફૂટ પહોળો અને ખૂબ જ ઊંડો આ ભૂવો પડ્યો છે. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ છે તે નથી થઈ, પરંતુ જો કોઈ જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ? આ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં અનેકવાર સામે આવી ચૂકી છે અને ભૂવામાં કાર પણ ખાબકતી હોય છે. આ જે ભૂવો પડ્યો છે તેને લઈને કામગીરી છે તે શરૂ કરી છે. એક તરફ જે જતો રોડ છે તે બંધ કરવામાં આવ્યો છે. ડ્રેનેજના જે પાણી છે તે ઉલજવા માટે પણ અહીંયા પંપ છે તે મૂકવામાં આવે છે. આપણી સાથે સામાજિક કાર્યકર અતુલભાઈ છે, તે અતુલભાઈ સાથે જ વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો, ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વડોદરામાં ભૂવા પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે?
જે રીતે વડોદરા શહેરનું સંસ્કારી નગરીનું નામ ભુવા નગરી, મચ્છર નગરી, વડોદરા ખડોદરા, એટલે સ્માર્ટ સિટીનું ફક્ત બિરુદ આપીને વડોદરા શહેરના સત્તાધીશો, વડોદરા શહેરના જે મહાનગરપાલિકાના અધિકારીઓ મસ્ત મોટા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને આ ભ્રષ્ટાચારનો ભૂવો આજે દેખાઈ રહ્યો છે વાઘોડિયા રોડ પર. આ ભૂવો જોઈ શકો છો, ગાડી ફોર વ્હીલર ગાડી પણ આખી અંદર ઉતરી જાય એટલો મોટો ભૂવો પડ્યો છે. ક્યાંક નવા કામ થતા હોય છે ત્યારે નગરસેવકો ફોટા મૂકતા હોય છે કે આ રોડ અમે બનાવ્યો, કરોડોના ખર્ચે. આજે આ ભૂવો પડ્યો છે, આ નગરસેવકો અહીં આવવું જોઈએ, એમને કહેવું જોઈએ કે આ ભૂવો અમે પાડ્યો છે. હવે ભૂવો નહીં પાડે તો અમારું છોકરાનું પેટ કેમ ભરાશે?
અમારા પૈસા કેવી રીતે કમાશે, અમે બંગલો કેવી રીતે બનાવીશું? એટલે આ નગરસેવકો અહીં આવવું જોઈએ, બેસવું જોઈએ અને કહેવું જોઈએ આ ભૂવો અમે પાડ્યો છે, હવે ફરીથી બનાવીશું, ખર્ચો કરીશું અને પાછા અમે કોન્ટ્રાક્ટર, અધિકારીને અમે બધા હવે કમાઈશું. વડોદરા શહેરના કમિશનર સાહેબ ધ્યાન રાખે, મેયરશ્રી ધ્યાન રાખે કે વડોદરા શહેરને જે ભ્રષ્ટાચાર રૂપી નામ મળી રહ્યું છે એ દૂર કરવાના પ્રયાસ કરે.
શું લાગે છે, આટલો મોટો ભૂવો પડવા પાછળનું કારણ શું હોય છે? કે નાનો હોય તો સમજ્યા, તો દસ દસ ફૂટ પહોળો આખો ભૂવો છે ને ખૂબ જ ઊંડો છે.
જે રીતના વડોદરા મહાનગરપાલિકાના જે પણ વિભાગો છે એમના સંકલન નહીં હોવાના કારણે ક્યાંક ડ્રેનેજ લીકેજ હોય, ક્યાંક પાણી લીકેજ હોય, રોડ બનતા પહેલાં તપાસ ના કરતા હોય, આ બધા સંકલન ન થાય એના કારણે આ ભૂવા પડતા હોય છે. અને ભૂવા પડ્યા પછી એક સંકલન વહીવટનું થતું હોય છે કે નગરસેવકનું હોય, કોન્ટ્રાક્ટરનું હોય, અધિકારીનું, એટલે અહીંયા સંકલન નાણાંનું પણ થતું હોય છે, પરંતુ જે તે ડ્રેનેજ લાઇન, પાણી લાઇન સંકલન નથી કરતા એના કારણે વડોદરા શહેર સંસ્કાર નગરી ભુવા નગરી બની છે.
બિલકુલથી સંસ્કારના કારણે આજે આ ભુવા નગરી છે તે બની છે. સંકલન નથી થતું જે અધિકારીઓ વચ્ચેનું અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તે સામે આવી છે. ચોક્કસથી કહી શકાય કે હાલ તો આજે ડ્રેનેજનું પાણી છે તે બહાર કાઢવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે. બંને તરફ આપ જોઈ શકો છો તે રીતે આજે રસ્તો છે તે બંધ કરવામાં આવે છે. લોકો પણ માંગ કરી રહ્યા છે કે આ પ્રકારની જે પરિસ્થિતિ છે તે ન હોવી જોઈએ. ચોક્કસથી કહી શકાય કે હાલ તો લોકો છે તે આ તાત્કાલિક ભુવાનું સમારકામ કરાવવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.